જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું જી કે ગુરુજી યુટ્યુબ ચેનલમાં. FAMOUS ACADEMY YouTube channel ઉપર તમારું સ્વાગત છે. આજે આપણે વનરક્ષક સ્પેશિયલ પર્યાવરણનું મોડેલ પેપર જોઈશું. ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, ગુજરાતમાં વન મહોત્સવની શરૂઆત કરાવવાનો શ્રેય કોના ફાળે જાય છે? તો એ આવે છે મિત્રો સાચો જવાબ કનૈયાલાલ માણેકલાલ મુનશી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વર્તમાનમાં જંગલ એ બંધારણની કઈ યાદીનો વિષય છે? તો એ છે મિત્રો, પહેલાં જે જંગલ જે છે તે રાજ્ય યાદીનો વિષય હતો, પરંતુ હાલમાં જે જંગલ છે તે મિત્રો સંયુક્ત યાદીનો વિષય છે. ખાસ યાદ રાખશું કે મિત્રો વનરક્ષકની પરીક્ષા હવે ટૂંક સમયમાં આવી રહી છે, યાદ રાખશું ખાસ. પર્યાવરણના અગત્યના બધા ક્વેશ્ચન જોઈ રહ્યા છીએ આપણે. ભારતીય બંધારણમાં પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટેની જોગવાઈઓ કયા ભાગમાં કરવામાં આવી છે? ઓકે, ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ ભારતીય બંધારણમાં પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટેની જોગવાઈઓ કયા ભાગમાં કરવામાં આવી છે? તો એમાં મૂળભૂત અધિકારો છે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે અને મૂળભૂત ફરજો છે. આ તમામની અંદર પર્યાવરણના સંરક્ષણ અંગેની જોગવાઈઓ કરવામાં આવી છે. એટલા માટે આપણો જે ફાઇનલ જવાબ છે આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાષ્ટ્રીય પર્યાવરણ ટ્રિબ્યુનલ એક્ટ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો મિત્રો યાદ રાખશું તે જે રાષ્ટ્રીય પર્યાવરણ ટ્રિબ્યુનલ એક્ટ જે છે તે ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં પસાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વન પર્યાવરણ નીતિ જાહેર કરનારું પ્રથમ રાજ્ય કયું છે? ખાસ અગત્યનો ક્વેશ્ચન, વન પર્યાવરણ નીતિ જાહેર કરનારું દેશનું પ્રથમ રાજ્ય છે મિત્રો રાજસ્થાન. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ ક્યારે ઘડવામાં આવી? ખાસ યાદ રાખશું, અહીં રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ પૂછ્યું છે. ઓકે, તો રાષ્ટ્રીય પર્યાવરણ જે નીતિ છે તે વર્ષ બે હજાર ને છમાં ઘડવામાં આવી હતી. ઓકે, બે હજાર છમાં. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં જૈવ વિવિધતા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? જૈવ વિવિધતા અધિનિયમ ઈસવીસન બે હજાર બેમાં અમલમાં આવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સ્વતંત્ર ભારતની પ્રથમ વન નીતિ ક્યારે જાહેર કરવામાં આવી હતી? તો આ તો સરળ ક્વેશ્ચન છે. ઓકે, બે હજાર બાવીસની પરીક્ષામાં પણ આ પ્રશ્ન પૂછાયો હતો, તો ઓગણીસો ને બાવનમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ભારતમાં ક્યારે ઘડવામાં આવ્યો હતો? પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસીમાં ઘડવામાં આવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર દસ જોઈએ, વન અધિકાર અધિનિયમ બે હજાર છનું પૂરું નામ જણાવો. વન અધિકાર અધિનિયમ બે હજાર છ, તો તેનું પૂરું નામ મિત્રો થશે અનુસૂચિત જનજાતિ અને પરંપરાગત વનવાસીઓ એટલે કે વન અધિકારો માન્યતા અધિનિયમ બે હજાર છ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ કાયદો ભારતમાં ક્યારથી અમલમાં આવ્યો? તો ઓગણીસો ને ચુમ્મોતેરમાં. ઓકે, જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ કાયદો ઓગણીસો ને ચુમ્મોતેરથી અમલમાં આવ્યો છે. ત્યારબાદનો ખાસ અગત્યનો મિત્રો ક્વેશ્ચન છે, એનજીટીના વર્તમાન અધ્યક્ષ નીચેના પૈકી કોણ છે? ઓકે, તો આ પ્રશ્નને સ્ટાર આપણે ચોક્કસ મારીશું. ઓકે, વનરક્ષકની પરીક્ષામાં ઘણા બધા પેપરો નીકળવામાં નીકળવાના છે, તો એક પેપરમાં તો આ પ્રશ્ન સો ટકા હશે જ. તો એ છે મિત્રો જસ્ટિસ આદર્શ કુમાર ગોયલ. એનજીટીનું પૂરું નામ છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ. તેની સ્થાપના ક્યારે થઈ હતી? અઢાર ઓક્ટોબર અઢાર ઓક્ટોબર બે હજાર ને દસના રોજ આની સ્થાપના થઈ હતી. ઓકે, ખાસ એનજીટી વિશે સંપૂર્ણ માહિતી મેળવી લેજો. ઓકે, ટોપિક પણ જે વનરક્ષકને આપે આપી દીધા છે પર્યાવરણના, તેમાં પણ આ એનજીટી સંસ્થાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક અગત્યનો ટોપિક છે વનરક્ષકમાં એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, જેની સ્થાપના અઢાર ઓક્ટોબર બે હજાર દસના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પાણીમાં છોડ ઉગાડવાની પદ્ધતિ કયા નામે ઓળખાય છે? તો મિત્રો જે પાણીમાં જે છોડ ઉગાડવાની પદ્ધતિ હાઇડ્રોપોનિક્સ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઓપરેશન ફ્લડ નીચેના પૈકી શેની સાથે સંકળાયેલ છે? ઓપરેશન ફ્લડ દૂધ ઉત્પાદન. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત પર્યાવરણ વ્યવસ્થાપન સંસ્થા ગેમીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? ગુજરાત પર્યાવરણ વ્યવસ્થાપન સંસ્થા એટલે કે ગેમી, એટલે કે આનું પૂરું નામ થશે Gujarat Environmental Management Institute. Gujarat Environment Management ઇન્સ્ટિટ્યૂટનું મુખ્યાલય ક્યાં આવેલું છે? મિત્રો એ આવેલું છે ગાંધીનગર ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, Tiger the story of Indian tiger નીચેના પૈકી કયા મહાનુભાવનું પુસ્તક છે? તો એ છે મિત્રો કૈલાસ સાંખલાનું. ઓકે, ટાઈગર મેન તરીકે જાણીતા એવા કૈલાસ સાંખલા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, Global Shield Against Climate Risk Initiative કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો એ મિત્રો લોન્ચ કરવામાં આવ્યું છે વી ટ્વેન્ટી જી સેવન. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મેંગ્રુવ અલાયન્સ ફોર ક્લાઇમેટ ક્યારે લોન્ચ કરવામાં આવ્યું છે? કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો આનો સાચો જવાબ આવશે યુએનએફ સીસીસી કોપ સત્યાવીસ.
ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયા વેટલેન્ડનો સમાવેશ મોન્ટ્રેક્સ રેકોર્ડમાં કરવામાં આવેલો છે? તો કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન અને લોકટક તળાવ, આ બંનેનો મોન્ટ્રેક્સ રેકોર્ડમાં જે સમાવેશ કરવામાં આવ્યો છે. તેથી સાચો જવાબ બનશે ઓપ્શન સી, એ અને બી બંને. ત્યારબાદનો ક્વેશ્ચન છે, Intergovernmental Panel on Climate Change, okay, એટલે કે આઈપીસીસી, કે આનું પૂરું નામ બે હજાર બાવીસની પરીક્ષામાં પૂછાયું હતું. I P C C, Intergovernmental Panel on Climate Change, તો તેની સ્થાપના મિત્રો જે છે તે યુએનઈપી અને ડબલ્યુએમઓ દ્વારા કરવામાં આવી છે. Okay, U N E P, United Nation Environment Programme, તેનું જે વડું મથક છે તે કેન્યાના નૈરોબી ખાતે આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સંયુક્ત રાષ્ટ્રીય પર્યાવરણ કાર્યક્રમનું વડું મથક ક્યાં આવેલું છે? ઓકે, તો આપણે મેં કહી દીધું એવું, સંયુક્ત રાષ્ટ્રીય પર્યાવરણ કાર્યક્રમ એટલે કે યુએનઈપી, તેને તેનું વડું મથક આવેલું છે કેન્યાના નૈરોબી ખાતે. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારતના કદમત બીચને બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું, તે કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં સ્થિત છે? તો તે મિત્રો જે કદમત બીચ જે છે તે લક્ષદ્વીપ ટાપુમાં સ્થિત છે. તાજેતરમાં કયા રાજ્ય દ્વારા ભારતના પ્રથમ હાથી મૃત્યુ ઓડિટ ફ્રેમવર્કની રજૂઆત કરવામાં આવી? એ છે મિત્રો તમિલનાડુ. ઓકે, ખાસ અગત્યના ક્વેશ્ચન છે, પર્યાવરણીય કરંટ અફેર્સના ક્વેશ્ચન છે. ઓકે, ખાસ અગત્યના છે. તાજેતરમાં પશ્ચિમ ઘાટમાંથી મળી મળી આવેલ એપિસ એપિસ કારિન્જોડિયન એ કોની નવી પ્રજાતિ છે? તો તે મિત્રો મધમાખીની પ્રજાતિ છે. અને આજનો મિત્રો આજના મોડેલ પેપરનો છેલ્લો ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં કયા રાજ્યમાં ઉત્તર પૂર્વીય ભારતનું સૌપ્રથમ ફિશ મ્યુઝિયમ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી? તો અરુણાચલ પ્રદેશ. તો મિત્રો, આ હતું આજનું આપણું પર્યાવરણનું મોડેલ પેપર.